જય માતાજી દોસ્તો આજના નવા વ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું હાર્દિક સ્વાગત કરું છું આજે હું આવી પહોંચ્યો છું ખેરાલુ તાલુકામાં આવેલા ખીલોદ ગામે જ્યાં ડુંગરામાં માનું મંદિર આવેલું છે હું તમને આજે અંબાજી માના દર્શન કરાવીશ તો વિડીયોમાં સિલે સુધી બન્યા રહેજો આ મંદિર ડુંગરા ઉપર આવેલું છે અહીંથી તમને અંબાજીમાંનું મંદિર જોવા મળશે તો ચાલો હું તમને નજીક જઈને મા અંબાના દર્શન કરાવ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખીલોદ ગામે આવેલા અંબે માતાના મંદિરે તમે મારી પાછળ અંબે માતાનું મંદિર જોઈ શકશો ડુંગરા ઉપર અને આ બાજુ બતાવો આ મંદિર છે માનું તો ચાલો સૌપ્રથમ આપણે અંબે માતાના દર્શન કરતા આવીએ પછી હું તમને આ મહાકાળી માતાના દર્શન કરાવું અહીંયા પહોંચતા જ તમને સુંદર મજાના ડુંગરાનો વ્યૂસ જોવા મળશે અમે જ તમને મા અંબાનું મંદિર જોવા મળશે જે અંબાજીમાં મંદિર છે તે અંબે માનું મોટું મંદિર કહેવાય છે અને આ મંદિરને નાના અંબાજી તરીકે પણ લોકો ઓળખે છે મંદિરના પગાઠિયા નીચે જઈ પાણી પીવા માટે પરબ આવેલી છે આવે છે તો ચાલો હું તમને મંદિરની અંદર જઈને અંબે માતાના દર્શન કરાવું મંદિરની અંદર એક ધૂળી આવેલી છે અહીંયા તમને પીવા માટે પાણી પણ મળી રહેશે એક પથરાની નીચે ગુફામાં આ મંદિર આવેલું છે કહેવાય છે કે આ અંબે માતાની મૂર્તિ પથ્થર તોડીને નીકળી છે આ મૂર્તિઓ તમને જે દેખાય છે તે પથ્થર તોડીને અહીં નીકળી છે આ છે અંબે માતાનું મંદિર ખીલોડ ગામ તો દોસ્તો તમે ઘરે બેઠા પણ આ વિડીયોના માધ્યમથી અંબે માતાના દર્શન કરી શકો છો મંદિર ઉપરથી તમને અહીં સરસ મજાનો નજારો જોવા મળશે જે સામે તમને ડુંગરો જોવા મળે છે તે તારંગાના ડુંગરો છે આ છે ખીલોર ગામ અમે જે મંદિર તમને દેખાય છે તે મહાકાળી માતાનું મંદિર છે ત્યાં જઈને પણ હું તમને મહાકાળી માતાના દર્શન કરાવવાનો છું તો વિડીયોમાં સિલે સુધી બન્યા રહેજો તો મેં તમને અંબે માતાના દર્શન કરાવ્યા ચાલો હું તમને હવે નીચે જઈને મહાકાળી માતાના દર્શન પણ કરાવું ફોટા વિડીયો ઉતારી શકાય તેવી સરસ મજાની આ જગ્યા આવેલી છે દોસ્તો આ મંદિર જે તમને દેખાય છે તે મહાકાળી માતાનું મંદિર છે તો ચાલો તમને હવે મહાકાળી માતાના દર્શન પણ કરાવી દઈએ દોસ્તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને અવારનવાર આવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા મળી છે તો આપણી ચેનલને બને એટલી આગળ શેર પણ કરજો જેથી તમારા દોસ્તો અને રિશ્તેદારો સુધી પણ આપણા વિડીયો જોવા મળી રહે આ મંદિર છે મહાકાળી માતાનું જત મહાકાળી મારા મંદિરની પાછળ જ તમને અહીં અંબે માતાનું મંદિર પણ જોવા મળશે ડુંગર ઉપર અને આ મંદિર ડુંગરની નીચે આવેલું છે ચાલો હું તમને મહાકાળી તો દોસ્તો તમે ઘરે બેઠા પણ મહાકાળી માતાના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી આ મંદિર ખીલોદ ગામે ડુંગર ઉપર આવેલું છે જય મહાકાળી તો વિડીયોમાં બસ આટલું જ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે